સુરતના અમરોલીના અંજની ઇન્ડસ્ટ્રીઝમાં દર વર્ષે દિવાળીએ પોસ્ટરો લગાવતા હોય છે, ત્યારે આ વખતે દિવાળી પહેલાં જ પોસ્ટરો લગાવી અસામાજિક તત્વોએ ઉત્પાત મચાવ્યો હોય અને કામદારોને ગેટ પર પ્રવેશતા અટકાવતા પોલીસ દોડતી થવા પામી હતી. સુરતમાં દેશના દરેક પ્રાંતના લોકો રોજીરોટી મેળવવા આવે છે, તેથી તેને મિની ભારત કહેવાય છે. ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં કામ કરતા ઓડિશાવાસી કામદારોને અટકાવવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ અસામાજિક તત્વો સામે આવ્યા છે. રાત્રિના સમયે અંજની ઇન્ડસ્ટ્રીઝના ગેટ પર ઉડિયા ભાષામાં લખેલા પોસ્ટર લગાવી દેવાયા હતા, જેથી ભયનો માહોલ સર્જાયો હતો. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઉડિયા ભાષામાં પોસ્ટર લગાવવાની સાથે સાથે અનંત ચૌદસની રજા બાદ આજે સવારે પ્રવેશદ્વારે લુખ્ખાઓએ કામદારોને અટકાવ્યા હતા, જેથી અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામકાજ શરૂ થયા નથી. ઉત્પાદન પણ બંધ છે, જેથી કારખાનાઓ આજે શરૂ થયા નથી. આગળના વર્ષોની જેમ ધમકીભર્યા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. પોસ્ટર મારનાર છેલ્લા સાતેક વર્ષથી હજુ પકડાયા નથી. દરેક વખતે દિવાળી બંધ કરાવે છે અને આ વખતે દિવાળી પહેલા જ પોસ્ટર લગાવી દેવામાં આવ્યા છે. કારખાના બંધ રહેતા અંજની ઇન્ડસ્ટ્રીઝમાં કામદારો રખડતા જોવા મળ્યા હતા. Bureau report, G 24 news.